ગીઓલપાડ ગ્રુપ કોટન સહકારી મંડળીની નેવ્યાસીમી વાર્ષિક સામાન્ય સભામાં એજન્ડા મુજબના તમામ કામો સર્વાનુમતે મંજૂર દેશની આઝાદી પૂર્વેથી ઓલપાડ જીન કેમ્પસમાં કાર્યરત અને તાલુકાના કાંઠા વિસ્તારના ત્રણ હજાર બાણુ સભાસદોની સંખ્યા ધરાવતી ગીઓલપાડ ગ્રુપ કોઓકોટન સેલ સોસાયટીની નેવ્યાસીમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા મુજબના તમામ કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી ગી ઓલપાડ ગ્રુપ કોટન સેલ સોસાયટીની નેવ્યાસી વાર્ષિક સામાન્ય સભા સુરત જિલ્લાના સહકારી શૈક્ષણિક સામાજિક સંસ્થાઓના અગ્રણી અને સદર મંડળીના પ્રમુખ મનહરભાઈ કે પટેલ ના અધ્યક્ષ સ્થાને મળી હતી આ સભામાં મંડળીના પ્રમુખે અહેવાલ તથા હિસાબોનું વાંચન કર્યું હતું આ સભામાં મંડળીના મેનેજર જયેશભાઈ પટેલે ગત વર્ષની વાર્ષિક સામાન્ય સભામાં મંજૂર થયેલ ઠરાવો અને ઓડિટ વેરાનું વાંચન કરતા સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી આ સભામાં મંડળીના ડિરેક્ટરો ખેડૂત સભાસદો ઉપસ્થિત રહ્યા હતા પ્રણામ મનહરભાઈ પટેલ હું ધી ઓલપાર ગ્રુપ કોઓપરેટિવ કોટન સેલ સોસાયટી લિમિટેડ ઓલપાર ના પ્રમુખ તરીકે છેલ્લા 2019 થી સેવા આપું છું આજે અમારી મંડળીની નેવ્યાસીમી વાર્ષિક સભા મારા પ્રમુખપણા હેઠળ યોજાઈ હતી અમારી મંત્રીએ ચાલુ વર્ષે ઓગણપચાસ કરોડ રૂપિયાનું ધનવર્ક પાર કરેલ છે સાથે સાથે અમારી મંત્રીને ઓડિટ વર્ક પણ મળેલ છે અમારી મંત્રીએ ચાલુ વર્ષે બે લાખ ચુમ્માલીસ હજાર સાતસો ને છાસઠ રૂપિયાનો ચોખ્ખો નફો કરેલ છે એજન્ડા મુજબના તમામ કામો સર્વાના સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે સભાની કામગીરી ગત સભાની કામગીરી જયેશભાઈ પટેલે અમારા મેનેજરશ્રીએ વાંચી સંભળાવી હતી અને આભાર અમારી સંસ્થાના ઉપપ્રમુખભાઈ શ્રી ચેતનભાઈ પટેલે કરી હતી શાંતિપૂર્ણ માહોલમાં અમારી કોઈ પણ જાતના વાદવિહારો આગળ અમારી ખાસ સાધારણ સભા સંપન્ન થયેલ છે અને એ મંત્રીના એજન્ડાના તમામ કામો માટે મંજૂર કરવામાં આવે છે કેટલું ડાંગર આ વર્ષે આ વર્ષે ઓલપાડ સેન્ટર પર ચાર લાખ ને બે હજાર ગુણી ગઈકાલ સુધીમાં આવી ગઈ છે એમાં અમારી મંત્રીની એક લાખ ને તેત્રીસ હજાર ગુણી અમારી ઓલપાડ કોટરના સભાસદોની આવેલ છે ગત વર્ષે ચાર લાખ એક હજાર ગુણીની આવક થવા પામી હતી જેમાં ગત વર્ષે એક લાખ ગુણી અત્યારના સમયમાં વેચાણ કરવામાં આવી હતી ચાલુ વર્ષે કોઈ પણ જાતનું વેચાણ હાલમાં કરવામાં આવેલ નથી અને હજુ પણ ડાંગરની આવકનો સ્ત્રોત ચાલુ છે અને માણી ગણતરીએ ઉલપાડ સેન્ટર પર લગભગ સાડા ચાર લાખ ગુણીની આવક થશે એવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે